નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે સંવાદ કરવો છે શિક્ષણના વિષયમાં, કારણ કે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં હમણાં 4-5 દિવસથી એક વિષય ચાલી રહ્યો છે. એ ધન્યવાદ આપવું પડે જિલ્લાઓના પત્રકારોને કે જે બાર આ જે કંઈ પણ કાંડ છે એ લાવી રહ્યા છે. જો કે આવું ન થવું જોઈએ, જે ભૂતિયા શિક્ષકની વાત કરી રહ્યા છે, આવું ન થવું જોઈએ. એ શિક્ષણ વિભાગની, ત્યાંના આચાર્યોની, ત્યાંના જે ડીઈઓ છે એની, ડીપીઓ છે એની, આ બધાની જવાબદારી છે. પણ ખેર પત્રકારો આ બધા જે બનાવો છે બહાર પાડી રહ્યા છે. આ બધાની વચ્ચે આ એક જ જુમલો નથી ચાલી રહ્યો, બરોબર? કોંગ્રેસના પ્રવક્તા છે હેમાંગભાઈ રાવલ, એમણે પણ એક ઘટસ્ફોટ કર્યો છે કે કઈ રીતના ડિગ્રી મેળવી, ખોટી ડિગ્રી મેળવી અને શિક્ષકો બનાવવામાં આવી રહ્યા છે અને આ આખે આખો કાંડ ચાલી રહ્યો છે. એ વિષય ઉપર જ વાતચીત કરવી છે અને વાત કરવી છે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાહેબ સાથે. સાહેબ, સ્વાગત છે તમારું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્કાર ડિયર, નમસ્કાર.
સાહેબ, આ કાંડ આખે આખો કઈ રીતના ચાલે છે તમારી પાસેથી જ સમજવું છે.
પહેલી વાત તો એ છે કે અત્યારે આપણી પાસે સરકાર છે ને એ તપાસ કરવી, એ તો ઓરિજિનલ છે ને, ડમી નથી ને.
હમ હમ હમ
આટલી હદે તમે કોઈ પણ ક્ષેત્રમાં હાથ નાખો, પેલા જીથરા બાબાની વાર્તા જેવું કે આફ કરો ને ડફ મરે.
હમ
તમે મહેસૂલ વિભાગમાં જાઓ કૌભાંડ નીકળે, મહાનગરપાલિકામાં જાઓ કૌભાંડ નીકળે, નકલી સીઆર આપણે સીએમ ઓફિસનો એ પણ નકલી અધિકારી નીકળે, પીએમઓનો પણ નકલી અધિકારી નીકળે, નકલી કચેરી નીકળે, નકલી તમે જુઓ તો બિયારણ નીકળે, નકલી મીઠાઈ, નકલી માવો, નકલી અનાજ, બધું જ નકલી જ નકલી, ડમી જ ડમી.
હમ
પરીક્ષામાં ડમી વિદ્યાર્થી બેસાડવામાં આવે, રિઝલ્ટ આવ્યું હોય પણ ડમી, કારણ કે પેપર ફૂટી ગયા હોય બધું આપણે જાણીએ છીએ. તો અત્યારે પણ એમાં હવે આ શિક્ષકો, શિક્ષક તો ભલા માણસ, આપણે જેમ કહીએ છીએ કે ચાર સ્તંભ હોય છે, વિધાનપાલિકા, સંસદ, ન્યાયતંત્ર અને પત્રકાર. આપણે ચોથો સ્તંભ કહીએ છીએ લોકશાહીનો. એ ચાર સ્તંભ જે એ તો છોડો, પણ સમાજના ઉત્કર્ષનો ત્રણ સ્તંભ મેઇન હોય છે સામાજિક ઉત્કર્ષનો, જેને હેપીનેસ ઇન્ડેક્સ કહે છે.
હમ
એ ત્રણમાં પહેલું આવે સંસ્કૃતિ, જેનું કોઈ વ્યાખ્યાયિક કે કોઈ બંધારણીય વ્યવસ્થા નથી, એ તો માના ઉદરમાંથી આવે ને કા વાતાવરણ મળે તો આવે.
હમ હમ
પણ બીજું જે છે એ હેલ્થ અને શિક્ષણ.
હમ હમ
આ ત્રણ વ્યવસ્થા એવી છે, એના ઉપરથી હેપીનેસ ઇન્ડેક્સ, તમારી ખુશાલીનો, એટલે કે સમાજમાં ખરેખર ભારતમાં લોકો સુખી સંતોષી છે કે કેમ, ભારત કે વિશ્વમાં, માનદંડ જે કહેવાય, માપદંડ, એના ત્રણ આયામો હોય છે. હવે એમાં જે બે આયામો છે, શિક્ષણ અને આરોગ્ય, એમાં આપણે ગાળ દઈ શકીએ એમ છીએ સરકારને કે ભાઈ તંત્રએ આવું કર્યું તેવું કર્યું.
હમ હમ
પણ હવે એ કક્ષાએ પણ વધી ગયું છે કે જે રીતે તમે ગેંડાની ચામડી ઉપર પાણી નાખો ને એને કશો જ ફેર નથી પડતો, કારણ કે તમે લજામણીના છોડને અડો તો એ સંકોચાઈ જાય, કારણ કે એને શરમ છે કમસે કમ. હવે આ જે સરકાર, વર્તમાન સરકાર છે ગુજરાત રાજ્યની, હવે આટલા બધા કૌભાંડો પછી પણ એક અધિકારી સ્વૈચ્છિક રીતે નૈતિક રીતે એમ નથી કહેતા કે ભાઈ મારે હવે રાજીનામું આપવું જોઈએ, મને આ છાજતું નથી એમ. જેમ કે અત્યારે શિક્ષણનો મુદ્દો છેલ્લા કેટલાક 4-5 દિવસથી ચર્ચાઈ રહ્યો છે. તમે કલ્પના કરો સાહેબ, પ્રાથમિક શાળામાં આચાર્ય, કોલેજમાં પ્રિન્સિપલ, યુનિવર્સિટીમાં કુલપતિ અને રાજ્યમાં શિક્ષણ મંત્રી, આ ચારે લોકોએ અત્યારે કબૂલ્યું પાછું કે 132 કે 35 જેટલા શિક્ષકો એવા છે જે એમ કે વર્ષો સુધી સ્કૂલે આવ્યા વગર પગાર લીધો. તમે કલ્પના કરો, તમે વર્ષો સુધી તમારી આ ડિબેટનું એન્કરિંગ ન કરો અને તમારો પગાર ચાલુ છે, એ ચમત્કાર નથી? હું છાપામાં છું, મારા છાપામાં હું તંત્રી છું. હવે હું જાઉં ને કોઈ એમ સાંભળ્યું ક્યાંય, કોઈ એમ કે જગદીશભાઈ છેલ્લે એમ કે 2-4 વર્ષ પહેલા દેખાણા હતા એમ, આવું હોય કોઈ દિવસ? આ તો કોઈ કલ્પનાતીત છે અને હું આને ચમત્કાર કહીશ. આ જે અત્યારે કલ્પનાતીત બધું ઘટી રહ્યું છે, આ ચમત્કારિક સરકાર છે. દુનિયાની કોઈ સરકાર આવી રીતે ચાલી જ ન શકે સાહેબ. અને કલ્પના કરો કે શિક્ષકો bogus, principal bogus, register bogus. હવે આમાં કોના વખાણ કરવા એમ તમે કહો? એટલે સ્થિતિ એવી છે કે કોઈ એકાદ જગ્યાએ આશ્વાસન મળે એવું કોઈ ઠેકાણું તો હોવું જોઈએ, એવું તો છે નહીં. અને સરકારને ટીકા ગમતી નથી, તો હવે કરવું શું મને કયો? સરકારને કયો યા તો તમે તમારી કાર્યકારિણી બદલાવો તો અમે કંઈક પ્રશંસા કરીએ ને. જેમ કે તમે અત્યારે તિરંગા યાત્રા કાઢો કે ફલાણું કરો છો, જે કાંઈ તમે કરો છો તમારું વખાણવા યોગ્ય હોય તો 100% વખાણીએ. પરંતુ કોલસાને તમે દૂધથી ધોવરાવીને કે આને ધોળો થોડો થઈ જાય, કોલસો કોલસો હોતા હે. એવી રીતે અત્યારે શિક્ષણમાં છે, તમે જો 7-7 8-8 વર્ષથી જે રજિસ્ટર મસ્ટર ઉપર સહી કરી જાય છે, ગુજરાતમાં ડમી શિક્ષક મળે છે, ભાડે શિક્ષક મળે છે. હવે આ તો કઈ ગજબ કહેવાય. અને આ પ્રકરણ કેવળ ને કેવળ શૈક્ષણિક લોચા લોબાચા છે એટલું નથી. 8 વર્ષનો પગાર ઘોળ્યો, સરકાર અમથું કેટલાય પૈસા સત્યાનાશ કરે છે, તો આપણે એમાં જે ઓર સહી ચાલો, પણ વિચાર કરો ઈ 8 7 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, જ્યાં પણ જેટલા સમય શિક્ષક નથી રહ્યા અને પરદેશ વયા ગયા કે બીજે ધંધામાં ચડી ગયા, મારા જેવા બીજા લોકોને બેહાડી દીધા, તો એને કેવું શિક્ષણ આપ્યું હશે?
એટલે એનો પાયો એ જે છોકરા છે જે નિર્દોષો ને, પ્રાથમિક શાળા હોય તો બાળકોને કઈ ખબર હોવાની નહીં, એ તો બિચારા એને મધ્યા ભોજન મળી જાય એટલે જાણે બધું સ્વર્ગ મળી ગયું. પણ એનો પાયો કાચો રહી જાય એ એને ખબર નથી કે મારો પાયો કાચો, કારણ કે એ બાળક તો હજી કાચા મનના બાળકો છે, એને તો ખબર જ નથી. એટલે એક તો ઈ કે મૂળ એનો પાયો તમે કાચો રાખો, એટલે આ એક આખી પેઢી એનો તમે સત્યાનાશ કરી નાખ્યો. કારણ કે તમે ડમી શિક્ષક બેહાડ્યા એ તો કેવું છે, ખાલી દાખલા તરીકે કોઈ શિક્ષકનો 70-75 હજાર પગાર છે તો શું થાય છે, 50% મારા અને 50% ડમીના. હવે 50% હરામનો પગાર લેવા માટે ખાલી એક ત્યાં મસ્ટરમાં સહી કરે અથવા તો કમસે કમ હાજરી પુરાવે અથવા તો છોકરાઓને ખબર ન પડે એમ બીજા છગનભાઈ જગ્યાએ મગનભાઈ આવી જાય, બાળકને તો ખબર નથી પડવાની. હવે ઈ કેવા શિક્ષક હોઈ શકે તમે કલ્પના કરો. કારણ કે હવે જેને આપણે ક્વોલિફિકેશન કહીએ છીએ, ક્વોલિફિકેશન તો કોઈ પ્રશ્ન આવતો જ નથી, કારણ કે મૂળમાં જ પાપ છે. નહીં તો માસ્તર, માં જેવું જેનું સ્તર હોય, જેની કક્ષા માં જેવી હોય ઈ માસ્તર. હવે અહીંયા તો તમે જુઓ સત્યાનાશનો પાયો, હવાહોને તો કાઢી મૂકે હજી તો શોધે છે કેટલાય હશે. તમામ શિક્ષણ મંત્રીએ અને શિક્ષણ સચિવે ગુજરાતના તમામ જિલ્લાના શિક્ષણ અધિકારીઓને આદેશ કર્યો છે કે ભાઈ આવા ભૂતિયા શિક્ષકો હોય એને શોધી કાઢો. તમે વિચાર કરો, અહીંયા હોબાળો નીકળ્યો એટલે તમને સ્વયં કેમ એમ ન થાય સર્જિકલ સ્ટ્રાઇક કરવાનું? શિક્ષણના જે અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારીઓ હોય છે, ડીઈઓ, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર, 5 થી 6 આંકડામાં પગાર હોય છે. તમે સાહેબ સર્વે કરી લેજો, સર્વે કરવાની છૂટ, અમદાવાદની ગલીએ ગલીમાં જવાની છૂટ કે આપણા શિક્ષણ અધિકારીનું નામ આપો. હરામ બરોબર છે, જો કોઈ 100 માંથી પણ 70 જણા કે 80 જણા ના પાડશે, 20 જણા કદાચ ક્યાંકથી નીકળી આવે તો જેવા ભાગ. તો કરતા શું હશે મને તો ઈ થાય, કારણ કે એક જુલિયટ રિબેરો આવે છે, રિબેરો, અને પંજાબથી માંડીને ગુજરાતની શાંતિ સ્થાપી નાખે છે. એક સતીશ વર્મા આવે છે ને આખા રાજકોટમાં શેરડો પડી જાય છે, બધા કહી દે છે કે બંધ કરજો, બંધ કરજો, તમારા જે દારૂના હાટલા બંધ કરજો. સતીશ વર્મા આવે છે, જે આવ્યા તો નતા, આવતા તા ત્યારની વાત કરું છું. એક હસમુખ પટેલ છે, એ ગુજરાત ગૌણ સેવા પરિષદમાં એની નિમણૂક શું થાય છે? બાકી બધા જ કૌભાંડો હતા, એ કૌભાંડો થોડાક બંધ થાય છે અથવા તો ઓછા થાય છે અથવા તો નહીં નથી થતા. તો છે તો ખરું, એક નિર્લિપ્ત રોય છે, સ્ટેટ મોનિટરિંગ સેલ, નિર્લિપ્ત રોય, લોકો કસમો ખાય છે એની તમે કલ્પના કરો. તો આપણે સરકારની ટીકા તો નથી કરતા, આ બધા સરકારી મુલાજિમ જ છે ને, જેના હું નામ આપું છું, તો એની આપણે ગુણગાન ગાઈએ છીએ, કારણ કે એ લોકો છે એવા, એણે પોતાનું અસ્તિત્વ સાબિત કરી દીધી, પોતાની ફરજ અને નિષ્ઠા એવી રીતે બજાવી કે આપણે એના વખાણ કરવા પડે અને બધી વાતો કરવી પડે.
તો સરકાર આવા જે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરો જે છે એની ઉપર સર્જિકલ સ્ટ્રાઇક શું કામ નહીં કરતી હોય, જેને આપણે તપાસ કહીએ છીએ, સર્વે કરીએ છીએ, સમીક્ષા કહીએ છીએ. તો શિક્ષણ મંત્રીથી માંડીને બધા કરે શું? 8-8 વર્ષ સુધી માણસ ગેરહાજર રહે, મસ્ટરમાં સહી કરે ને વયા જાય અને પગાર લઈ જાય. હવે કૌભાંડ ખુલે ત્યારે હવે તમે ધોડો ધોડો કરો છો, શરમ ના આવે ભલા માણસ? મેં આપને કીધું તેમ મારા છાપામાં રોજ એમ કે કઈ ને કઈ પકડાય કૌભાંડ કે ખોટે ખોટું ચાલતું હોય ને એ પાછું 3, 4, 5 વર્ષ હાલે, તમારા જેવા કોઈ ખોજી પત્રકાર શોધી કાઢે અને મને કે જગદીશભાઈ તમારા પ્રેસમાં આવું ચાલે છે, અને પછી હું એમ કહું કે શોધી લ્યો, શોધી લ્યો, ભલો પકડો પકડો કોણ છે, તો શરમની વાત નથી ભલા માણસ? એટલે જેમ ગણિકાને શરમ નથી હોતી એમ સરકારનું જે તંત્ર છે અત્યારે એ તંત્ર પણ હવે બેશરમ થઈ ગયું છે. અને એટલે શું થઈ ગયું છે, 2-3 આયામ થઈ ગયા છે. પ્રાથમિક શાળાના બાળકોને તો ખબર જ નથી જગતમાં શું ચાલે છે, એટલે એ તો બિચારા નિર્દોષતાથી કૂટાઈ જાય છે. હાઈસ્કૂલ અને કોલેજ ત્યાં જ્યાં પણ આવી ધુપ્પલ ચાલે છે એ લોકોએ શું કર્યું છે, એને સરકાર પાસેથી અપેક્ષા જ છોડી દીધી ભાઈ સાહેબ. એને એમ છે કે સરકારે ડમી છે, જેમ મેં આપને શરૂઆતમાં કીધું, એટલે કે સરકાર કહેવાતી સરકાર છે અને હકીકત છે મોદી સાહેબના નામે ચરી ખાય છે, બાકી સરકાર જેવું કઈ છે નહીં. પણ એ સરકાર હોય કે ના હોય, જે લોકો ભણે છે સ્કૂલ કોલેજીસમાં એને છોડી દીધી આશા, અને એ આશા છોડી દીધી હું એમનેમ નથી કહેતો. તમને એકેય ટ્યુશન ક્લાસીસમાં સાંભળ્યું છે કે ભાઈ હવે ભાઈ છોકરા નથી થતા તો હાલો બાળકોને ભાઈ આપણે ગ્રાહકો માટે તેને કઈ કેમ્પેનિંગ કરીએ, કઈ નહીં. જ્યાં તો માથો માથ આવે છે, આમ ધક્કા મુક્કી થાય છે, મને એડમિશન આપો, મને એડમિશન આપો. પછી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટથી માંડીને જેટલા પ્રાઇવેટ સ્કૂલો જે છે, જે શિક્ષકો છે, જે તે વિષયના નિષ્ણાંતો એ પોતપોતાની રીતે કરાવી રહ્યા છે, એને પૂછો જે જગ્યા ખાલી નથી હોતી. શું કામ? આ બધાને ખબર છે, માધ્યમિક શિક્ષકથી માંડીને કોલેજના સુધીના કહું છું, પ્રાથમિકના નહીં, આ બધાને ખબર છે કે હવે સરકારની સામે થૂક ઉડાડવાથી આપણો ચહેરો ધોળો થવાનો નથી, આપણો ઉત્કર્ષ સરકારની ઉપર માછલા ધોવાથી થવાનો નથી. ભૂલી જાઓ સરકાર નામની કોઈ ચીજ છે, ભગવાન એને સુખી રાખે, ન નડે તો સેવા જ છે, કારણ કે એને તો આગળ વધવું ને. એટલે કોચિંગ ક્લાસીસ થી માંડીને ખાનગી જેટલી ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એ બધું એટલા માટે ધમધમે છે ને કરોડો રૂપિયા એ કામે છે ને બીજા માવતરો બિચારા હેરાન થાય છે. કારણ કે તમે શું કર્યું, એટલે કે સરકારે શું કર્યું, જે સરકારીમાં ક્ષેત્રમાં સારામાં સારા શિક્ષકો છે જ, હજી નથી એવું નથી, દુષ્કાળ નથી, અનેકો શિક્ષક આદર્શ છે, આદર્શ, પણ એની પાસેથી તમે શિક્ષણ સિવાયનું બાકીને બધું જ કામ લ્યો છો. એક બાકી શું રહી છે? શિક્ષણનું કામ ભાગ્ય જેના હાથમાં આવે છે. તમારે વસ્તી ગણતરી કરવી છે, શિક્ષકને ઉપાડો. તમારે કોઈના પોલિયોના ટીપા પાવાની ઝુંબેશ કરવી છે, શિક્ષકને ઉપાડો. તમારે કોરોના સામે જાગૃતિ કરવી છે, શિક્ષકને ઉપાડો. તમારે વસ્તી ગણતરી કરવી છે, શિક્ષકને ઉપાડો. તો ભલા માણસ શિક્ષક ભણાવે ક્યારે, મને કહો?
અને પછી તમે એમ કહો કે ભાઈ સરકારી શાળામાંથી લોકો ઉઠી ઉઠીને ખાનગી વયા જ જાય ને ભાઈ.
બરોબર.
આ જગત તો ફાસ્ટ યુગ છે, ફાસ્ટ ફૂડ જેવો. તમે બે એક વર્ષ ઇધર ઉધર થાવ તો સત્યાનાશ થઈ જાય, જગત આગળ વધી જાય, તમે ક્યાંય ના રહ્યો.
હમ
કોઈને એક ક્ષણ પણ, અનાજનો કણ અને જીવનનો ક્ષણ કોઈને ગુમાવવો પોસાય એમ નથી.
હમ હમ
એટલે અત્યારે જે આપણે ગુજરાતમાં ચાલી રહ્યું છે સાહેબ, નર્યું ધુપલ ચાલી રહ્યું છે અને બધા નીચેથી માંડીને એટલે કે તળિયાથી નળિયા સુધીનું બધે જ ગોઠવાયેલું હોય છે.
હમ હમ
8-8 વર્ષ સુધી કૌભાંડ ચાલે, આવું હોય ક્યાંય?
હમ
એ કૌભાંડ નથી, it's A mechanism. આ એક સિસ્ટમ છે, એક પ્રક્રિયા છે જે નિરંતર ચાલ્યા કરે છે.
હમ હમ
હવે ક્યાંક સ્પીડ બ્રેકર આવે અને કોકનો ભાંડો ફૂટે અને પછી સરકાર દોડે, એ જુદી વાત જેની અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ.
હમ
પરંતુ આ એપિસોડ પહેલો છે, હજી બીજા અંતરાલમાં હું પણ આપને કહીશ કે ક્યાં કેવું કૌભાંડ ચાલે છે.
હમ
જે લોકો ખોટા સર્ટિફિકેટ રમશે ગુજરાત જે આપણે સરકાર મોદી સરકારે કરેલું, એમાં એને ભણવામાં એ લોકો કોઈ પણ સ્પર્ધામાં ભાગ લે ત્યારે એને સર્ટિફિકેટ મળતા હોય છે.
હમ હમ
હવે એવા ડમી સર્ટિફિકેટના આધારે એ સ્પોર્ટ્સ કોટામાં એને નોકરી મેળવી લીધી, સ્પોર્ટ્સ કોટામાં, કે ભાઈ જુઓ આ અમારા પ્રમાણપત્ર છે, અમે ફલાણી ફલાણી સ્પર્ધામાં આગળ, સરકારે જ અમને આપેલું છે, પણ એ કોણ છે રાજા રામ જાણે, એના જેવું છે.
હમ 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 બરોબર.
હવે એવી રીતે આપી દે. બીજું, જ્યાં ભરતી કરવાનું મહેકમ જેટલું હોય, ધારો કે 70 નું મહેકમ છે, સરકારે 86 ની ભરતી કરી.
હમ
તમે આવું ક્યાંય સાંભળ્યું છે? મહેકમ કરતા વધુ, અને એ 10-10 વર્ષથી પગાર લે છે, તો કરોડો રૂપિયા થયા પગાર.
હમ હમ હમ
તો કોણ ક્યાં જતા હશે એ પગાર?
હમ
એ પગાર જતો ક્યાં હશે?
હમ
ચોપડે ઉધારા તો કઈ રીતે હશે? અને બાકાયદા એને કૌભાંડ ખોલ્યું છે, બધા ફિગર લેખા છે, ગામના નામ, જિલ્લાના નામ, ખેડા સહિતના ગામના બધાના વિગતવાર ટાંક્યું છે કે આટલા આટલા લોકોએ આટલા આટલા લોકો સમયથી ફરિયાદ કરે છે અને પૈસા ખાય છે.
હમ
સુરેન્દ્રનગરમાં તો 14 થી 15 જેટલા કહેવાતા પીટી શિક્ષકોને કાઢી મૂક્યા, બોલો, આ કૌભાંડ આવ્યા પછી.
હમ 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 હમ
એટલે આપને કહું મિત્ર કે શિક્ષણ એટલે મેં પેલા કીધું ને, સંસ્કૃતિ, શિક્ષણ અને આરોગ્ય, એમાં જે લોકો બાંધછોડ કરે એ સંસારનું કે સમાજનું ક્યારેય ભલું થતું નથી, એનો કોઈ દી ઉજ્જવળ ઇતિહાસ હોઈ શકે નહીં.
હમ આરોગ્ય.
આ બે ક્ષેત્રમાં આપણે શિક્ષણમાં આટલું નિરુદ્ધુપલ, શિક્ષણ તો છોડો, વિજયભાઈ રૂપાણીએ કીધું હતું સૌથી વધુ કરપ્ટમાં કરપ્ટ અગર કોઈ વિભાગ અમારો હોય તો મહેસૂલ અને પછી પોલીસ છે. લ્યો હાલો, એ પોતે જ કબૂલે પાછા, આપણે નહીં.
હમ હમ
વિજયભાઈ રૂપાણી. અને બીજું કે જેટલું પણ આંકડાઓ સંશોધન કરેલા આવે છે, જે વિવિધ એજન્સીઓ દ્વારા બહાર પાડવામાં આવે છે, એ લોકો પણ આ જાહેર કરે છે કે આટલા આટલા ભ્રષ્ટ અધિકારીઓ છે, આટલા આટલા લોકોના અમે કેસ છે, કોઈનું કઈ થતું નથી, આ વિભાગોમાં સૌથી વધુ કરપ્શન થાય છે.
હમ હમ હમ
તો આપણને એમ એક આશ્ચર્ય થાય કે ભાઈ સરકાર નામનું કોઈ તંત્ર છે કે પછી સરકારે ડમી છે, એમ કહું છું.
હમ હમ
આપણે એક ભૂલ, એક દિવસ આપણે મેઇન સમાચાર આપણા છાપામાં હું ધારો કે એક વખત મિસ કરી જાઉં, સમજી શકાય, કદાચ હોઈ શકે, મેઇન તો કરવા જ ન જોઈએ, પણ બે ઘડી માની લ્યો કે આપણે કોઈ પણ હિસાબે માણસ છીએ, ભૂલ થાય, પણ વારંવાર નિરંતર એવરી ડે મેઇન સમાચાર જ ભૂલી જાવ ને બાકી બધું લચ્છાલચ્છી લાગતું હોય તો મને કોઈ રાખે શું કામ? મને તો ઈ થાય. એટલે આપની જાણ ખાતર આ શું કામ બધું થાય છે, હજી ઘણું નીકળવાનું અને જે વિભાગમાં હાથ નાખો નીકળવાનું થાય છે બધું, એટલા માટે કે કોઈ સરકાર નથી ધડો લેતી, નથી ધડારૂપ સજા કરતી. બસ આ બે વસ્તુ છે. સરકાર ખબર નહીં કેમ એને નાગરિકોની જરાય પડી હોય એવું લાગતું નથી, એને કેવળ ને કેવળ મતદારોની પડી છે. એટલે તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીના જેટલા ડિબેટ્સમાં આવનારા ડિબેટિયન્સ હું કહું, એ મિત્રો હંમેશા એક વાત કરશે, સામે કોંગ્રેસ વાળા હોય, આપ વાળાને તો આવવા નથી દેતા, પણ કોંગ્રેસ વાળા હોય કે વિપક્ષના હોય કે ભાઈ તટસ્થ વિશ્લેષક તરીકે કોઈ હોય, તો હંમેશા એમ કે છે કે ભાઈ તમે જો એમ કહેતા હો કે પ્રજામાં આમને તેમને અસંતોષ છે, યા તો પ્રજા સરકાર જેવું કઈ તંત્ર નથી, તો અમને 156 એમ કે અમથે મળી ગઈ છે 156. લા ભલા માણસ, પૈસા તો દાઉદ પાસે છે, એટલે કઈ દીપચંદ ગારડી ન કહેવાય. દીપચંદ ગારડી જુદી ઘટના છે અને દાઉદ જુદી ઘટના છે. એમ તમને મત મળી જાય છે એટલે કે તમારું ફિક્સ છે ને, એ તો તમારા કમિટેડ વોટર્સ છે, એ બધાને લેતી દેતી છે બુદ્ધિપૂર્વક. પ્રજા મત આપે છે અને એવું બધું તમે એ ખાલી ભેળવીને બોલો એવું ના હાલે. કમિટેડ વોટર્સ છે, એ તમને મત આપે છે અને મત આપે એ માપદંડ નથી. તો પછી હેપી ઇન્ડેક્સ જે છે ઇન્ટરનેશનલ લેવલે શું કામ એનું માપણી કરવામાં આવે? અને જો તમે એટલા બધા લોકપ્રિય જ હો, ધારો કે આપણે કુરબાન છે, ભારતીય જનતા પાર્ટી હોય તો સારી વાત છે, તમે લોકપ્રિય છો તો તિરંગા યાત્રાનું ખાલી તમારે એનાઉન્સમેન્ટ જ કરવું જોઈએ ને. તમારે અહીંયા ધક્કો ખાવાની શું જરૂર દિલ્હીથી રાજકોટ સુધીનો? તમારે આ 5-5 10-10 કિલોમીટર લાંબી શોભાયાત્રામાં છોકરાને હેરાન કરવાના, નિહાળુમાં જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીની સ્કૂલો છે એના છોકરાનું હેરાન કરો હવાના ઝંડા લઈને. તમે જો લોકપ્રિય તો જુઓ તો તમે કહી દો ને કે ભાઈ બધાએ આમ કરવું અને બધા એની જાણે કરવું જોઈએ. એક સમય હતો ને, નરેન્દ્ર મોદી એમ કીધું થાળી વગાડો, લોકોએ વગાડી હતી કે નથી? વગાડી છે. એને કીધું ભાઈ મીણ દીવા કરો તો દીવાય કરી નાખ્યા હતા. એનો એક ઓરા છે નરેન્દ્ર મોદીનો, એમાં જરાય ખોટું નથી. જેમ લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું હતું કે અમેરિકા સામે ઝૂકવું એના કરતા એને કીધું હતું કે હું મારા દેશવાસીઓને કહીશ એક ટેમ જમતા નહીં, એક જ ટેમ જમજો ને એક બીજે ટેમ નહીં જમતા, પણ આપણે એના ખરાબ ચોખા છે નથી ખાવા, તો આખા દેશે કુરબાન કર્યું. એનું નામ કહેવાય લોકનાયક. તો નરેન્દ્ર મોદી છે અત્યારે, ભલે થોડું સીટ ઓછી આવીને થોડોક ઓરા ઓછો થયો ને એવું બધા લોકો ચર્ચા કરે છે, પણ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં કહું તો ભારતીય જનતા પાર્ટીની ધબકતી નાડીનું નામ છે નરેન્દ્ર દામોદર દાસ મોદી. એ છે એટલે બધું હજી ચાલ્યું જાય છે.
એનો લાભ લેવાને બદલે સરકાર, એટલે બાકીની જે સ્ટેટમાં સરકારો છે, 22-23 રાજ્યમાંની સરકારો છે, એમાં સૌથી અધર નિમ્ન કક્ષાનું તમને કહી શકાય તો એ તંત્ર અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યું છે.
હમ હમ
તમે જેની આપણે ચર્ચા કરી રહ્યા છે, અન્યથા તો એની પ્રશંસા કરવી તો બતાવે સરકાર અમને કે ચારેકોર મેં કીધું એમ આ જન્માષ્ટમી છે, ક્યાં કોઈ દિવસ કૃષ્ણ ભગવાને જીઆર બહાર પાડ્યો કે ભાઈ આટલી ઊંચી તમારે દોરડી રાખવી, એમાં આટલી કુંડલી બાંધવી, એમાં દહીં નાખવું, માખણ નાખવું, એમાં ફલાણું નાખવું, મિશ્રી નાખવું, પછી એમાં સાકર નાખવી, પછી એ કાનુડાને બોલાવવું અને માનવ પિરામિડ કરવા, કાનુડાને કહેવાનું કે તોડી નાખે, પછી બધા વાહ વાહ કરવું, ડિસ્કો કરવું.
હમ હમ
સાંભળ્યું ક્યાંય? ક્યાંય જીઆર તો બહાર પડતો નથી. એ સ્વયંભૂ છે કે ગમે તેમ હોય લોકોને એમ લાગે છે કે આમ કરવાથી મજા આવશે. એમ સરકારને કહો તિરંગા યાત્રાની ખાલી એનાઉન્સમેન્ટ કરો ને, આખી દુનિયા તિરંગી ન થઈ જવી જોઈએ.
હમ
કોઈ ભોજ્યોભાઈ નથી કહેતું, બધાને ખબર છે કે તમે અહીંયા તિરંગા કાઢીને શું ફાયદો છે? આમાં અહીંયા ક્યાં કોઈ દેશ વિદેશના કોઈ વિરોધી છે કે કોઈ ત્રાસવાદીઓ છે કે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ છે કે સરકાર વિરોધી છે, ભારત વિરોધી છે? અહીંયા ક્યાં gujarat તો આખે આખું ઓળ ગોળ છે, બલકે તમારા એટલે કે સરકાર કરતા તો 50 ગણા વધુ દેશ પ્રેમીઓ છે. કરવું હોય તો તમે પશ્ચિમ બંગાળમાં કરો, જ્યાં હિન્દુત્વના નામે બધાની હત્યા થાય છે.
હમ
કરવું હોય તો કર્ણાટકથી માંડીને વાયનાડમાં કરો, જ્યાં ગાયને કાપીને એ લોકો કેકની જેમ ગાયને કાપીને ઉજવણી કરે છે અને સનાતન ધર્મને ખતમ કરવાની વાત કરે છે.
હમ હમ
કરવું હોય તો તમે કાશ્મીરમાં કરો કે જ્યાં નકરા આતંકવાદીઓને પાળે પોષે છે ને જે સ્લીપર સેલ કહેવાય છે એવા લોકો છે, ત્યાં કાઢો તિરંગા યાત્રા, એટલે ત્યાં દેશ પ્રેમ જાગે જે જરૂરી છે.
હમ
હવે ત્યાં તો તમારે ટાંટિયા ધ્રુજે છે ને અહીંયા ફરકાવો ધ્વજ, એનો શું મતલબ?
હમ.
એટલે સરકાર જે છે ને એને કેવળ ને કેવળ મેનેજમેન્ટની સરકાર છે અને માર્કેટિંગની સરકાર તરફ જઈ રહી છે અને પ્રજાની કઈ પડી નથી. એટલે આપણે અત્યારે શિક્ષણની જે વ્યવસ્થા કે દૂર વ્યવસ્થા છે એની ચર્ચા કરવી પડે છે. જી ભાઈ.
Thank you so much sir કે આપે વાત કરી અને આખે આખી જે પરિસ્થિતિ છે એને ઉઘાડી રાખી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર, ધન્યવાદ.